ન કર્યો ને તો તમારે મનસુખભાઈ ને રાય લો. તમ તારે મનસુખભાઈ તમને મદદ કરશે ફૂલે ફૂલ. ન કરે તો મને કહેજો, હું હું ફોન કરીશ.
હા, તો વાંધો નહીં.
મનસુખભાઈ માણસ બહુ રેડે સમજ્યા, મદદ સારી કરે છે બધાને.
હા
આ બાકી વશીકરણ વશીકરણ કરે એ બધું કાંઈ ન થાય ભાઈ.
હા, હાલો.
હા,
ક્યાં ભાવનગર?
કોણ બોલો?
હું અહીં સલાડે બોલું છું.
કોણ
સલાડે સલાડે.
બોલો બોલો?
આ તમે બાપુને ફોન કર્યો હતો?
ક્યાં બાપુ ને?
આ ઓલા આપણે આપણે ઓલો ક્યાં આપે કે મારે મનસુખ ઉપર ઓલું કરાવવું નહીં. મેં અત્યારે ફોન કરી બાપુને એટલે હું કહું હો.
હા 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 હા,
એમ
કેમ બોલો ને?
તે તમ તમારે તમ થયું?
એટલે એ કાંઈ શું તમે મને કઈ ટપો નથી પડતો, હું વાત કરું.
તમે ઓલો તમને આપણે વિડીયો તમારો જોયો ને, તે તમારો નંબર લીધો ને પછી તમને પેલા બાપુને કહેતા કે મારે વશીકરણ કરાવવું, નામ કરાવવું.
હા હા, પણ તમે તમે ક્યાં બોલો?
સલાડે સલાડે થી
છે શું નામ તમારું?
ગોબર.
ગોબરભાઈ.
હા,
હે, હું ઓળખો છો? હું હું સલાળાના હગા છું એમ.
કોણ ક્યાં કરે વળી?
હા, તેજા દાદાને ઓળખો?
કોને?
તેજા દાદા
તેજા દાદા?
સલાળા આપણે.
હા હા,
તમે કયા ગણાતી?
આ કોળી પટેલ.
એ તો હું તો ધારી પાસે ધારી રોડે ફાટક ન રહ્યો,
હા,
ત્યાં મારી બેન છે.
એટલે આ તો આ સલાડ આપડે લીમડી પાસે ઓલું નહીં, દાન બાપુ નું નહીં.
ના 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 ના, એ નહીં, હું તો જાન બાપુ સલાહ.
ના ના, દાન બાપુ નું નહીં. આ આપણે નથી અહીંયા આપડે લીમડી પાસે એવું ઈ
હા હા, તે તમારે શું કરવું છે એ કયો ને?
મારે એના બાપુ ને ફોન કર્યો.
હા, તે પણ એ તો વાત છે. એ વિડીયો તમે આખો જોયો મારો?
હા,
હા,
તે પછી ભાગી જાય બધા એમ કે તેડવે મેં મારા બધા નાના નાના બધા છોકરા છે ને એવું બધું.
એવું છે એમ ને.
હા,
છે છે.
એટલે પછી બાપુને ફોન કર્યો તો બાપુ કે અને બરોબર મારું ના કારણે અમદાવાદ સારું છે. મેં કીધું હું આવું કીધું અમદાવાદ એમ. તો તમારો જો જોતો હતો પછી મેં લાય આમ આ આ ભાઈને ફોન કરી લેવા દે કીધું.
હમ હમ સારું કર્યું ને મને ફોન કર્યો.
હા
એમાં શું છે ખબર?
હા
એમાં મેં એમ કીધેલું છે પૈસા ન દેવાય. હરુભરું તમારે જવું હોય તો જઈ શકો છો, હું કઈ તમારી લાગણી તોડતો નથી,
હા હા,
પણ એવું કઈ છે નહીં ભાઈ.
અહીંયા નથી. મને મને શું રહી કીધું ખબર છે? મેં કીધું મારે આવવાનું અમદાવાદ બરોબર, મારું મેં મારું હાઈ અમદાવાદ છે.
હા હમ હા
તો પછી મેં મને કે તમે કેટલા સહીસો કીધા હતા?
હા,
તો મને એ કે સહીસો ગૂગલ ઉપર નાખો. મેં કીધું એમને મારે બરોબર અમદાવાદ કીધું આવવાનું. ના મેં મારા છોકરાને એવું છે ને ઘીરે છે ને છોકરાને, મેં તો આમ મારે અમદાવાદ એક બોર્ડ છે કે કઈ જગ્યાએ? મેં ચાંદોડિયામાં.
એટલે
અંબિકા અંબિકાનગર ચાંદોડિયામાં કીધું.
એટલે હું એ જ કહેવા માંગુ છું કે આ બધા ફ્રોડ હોય. હું ખોટા આપણા પૈસા લેવા વાળા, આપણે પૈસા નાખી દેવી પછી તો આપણને કઈ ખબર નથી શું કરવાના છે શું નથી આ તે.
હા, પણ બોલો માં ગયો બોલો જે વિડીયો આવે ને કર્ણાટકનો ના તો મેં જ્યાં ઘણા જાય ને બધાને શક શક્ય અમદાવાદ એક નંબર છે મારી પાસે, એમનો શક શક્ય એ અત્યારે બધી સાધના બધું કરે હો.
હા હા,
પણ
પણ એ મારો ભાઈ, તમારું નામ શું દીધું?
ગોબર ગોબર.
ગોબરભાઈ. હું દેવી પૂજક છું, બરોબર?
હા
અમને કેટલી ઓલી ધર્મનો લાગણી હોય, પણ એવું કાંઈ વસ્તુ કોઈ કાંઈ કરી ન કે ભાઈ.
હા
આ બધું ખોટા ધૂતવાના ધંધા છે, કાંઈ ન થાય ભાઈ.
હા
ગમે એવું હોય ને ભાઈ, કોઈ વસ્તુ એવું થાય ને ક્યાંય પૈસા ખોટા વેસ્ટ કરાય નહીં.
હા હા
હા, એવું છે ને. પછી તમારે હું શું કામ બનાવું છું વિડીયો બધા કે લોકોને જાગૃત કરવા માટે કે આવું કઈ વસ્તુ છે ને ભાઈ.
હા
જો એવા વશીકરણ થતા હોય તો આ ધીરુ અંબાણી રે એના માથે વશીકરણ કરી વીસ લાખ રૂપિયા લઈ ન લેવી.
હા હા. તો તમે એમ કહેવાય કે ઓલા ઉપર કરવું, ઓલા ઉપર કરો, મારે આમ કરવું, એટલે મેં આ ભાઈને પેલા ફોન કરવા દે કીધું.
હા, સારું કરવું. એટલે હું તો એમ કેવા માંગુ છું, એવું વસ્તુ ન થાય, એવું શક્ય જ નથી કોઈ વસ્તુ.
હા, અને જે ઓલા આપણે કર્ણાટક નહીં કહેવાય ને એમ કોઈ કેવું કીધું ખબર છે?
કેવું કીધું?
ગુરુવારે લેવું હોય ને તો તો એકત્રીસ એકત્રીસ હજાર રૂપિયા, અને જે ચૌદશી જાય ને એના છવ્વીસ હજાર રૂપિયા એમ.
હા, હમ, એના નંબર બંબર છે એ ભાઈના?
કોના? હા, એ જે ઓલા કર્ણાટક વાળા બાપુના.
હા, તો મારા વોટ્સઅપ કરજો ને ભાઈ એક.
હા હા, મને એ વોટ્સઅપ ને હું તમને અમને નંબર લખીને નંબર તમને એક એક આંકડો આપું.
હા, તે હમણાં આપો તમે નિરાતે ફોન કરીને પછી હું એને ફોન કરું. હાલો.
વાહ, કે પછી મને ફોન તો શું કે શું ને હો, એ હિન્દી બોલે ને કે આપણે કે સમજતા નથી.
હા હા,
મને હિન્દી મને કે
અરે હું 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 સમજી જઈશ બધું તમને.
હે ને પછી હું તમને પાક પછી સાંજે પાક તમને ફોન કરી સાંજે પાછો.
હા, મને નંબર આપો. એ હારું, હું કરીશ. હાલો તમને.
એ હા, હાલો તમને નંબર લખીને પછી આપું અત્યારે હો.
હા હા, પૈસા કઈ નાખતા ને હો ભાઈ એમાં.
ના ના, પૈસા નથી નાખતો.
એ હારું, હાલો.
એ હા.
હાલો
હાલો.
હા, તમે ફોન નતો કર્યો તો ઓલો કાંઈક નંબર આપવાનો હતો, કોના હતા નંબર?
હા
નંબર
હા, એ અમને આપો એટલે કર્ણાટક બાપુનો.
કેવા બાપુ?
આ ઓલા કર્ણાટક કર્ણાટક ક્યાં ને?
કર્ણાટકના.
હા,
હા હા, આપો તો એનો કરી.
એ એ બાપુ અમને આપો રો કરે, અમને નઈન બેન આપો.
હા, એ વાંધો નહીં. તમને હું શું કહું, એક મનસુખભાઈ રાઠોડ રહ્યા ને, એ આવું કામ કરે છે, આપને હેલ્પ કરે છે.
હા હા હા
યુટ્યુબમાં મનસુખભાઈ રાઠોડ બોલશે ને એટલે એના બધા
હા. ના નહીં તો આવે જ છે આમાં, એ તો આવે જ છે વિડીયોમાં તો.
હા, તે એને કોલ કરો ને તો એ તરત ચમત્કાર કરશે.
હા
સામેવાળાને ફોન કરીને એ બધું તમારું કમ્પ્લીટ એ કરાવી દે. આમાં આમાં વસીકરણ વસીકરણ કાંઈ ન થાય, સમજા ભાઈ.
હા
એને તમે તરત કોલ કરજો કે મનસુખભાઈને કોલ કરશો ને એ તમને મદદ કરશે.
હા, પણ આપણે કેસ કર્યો એવું છે.
યુટ્યુબમાં એને ખુલ્લા પાડો ને તમે તારે જે હોય એને. આપણે જો આપણે કાંઈક જોતું હોય ને તો ખુલ્લું તો આપણે પડવું પડે, સમજ્યા?
હા હા હા
એટલે એને આફુડા આફુડા તમને ફોન કરશે, મનસુખભાઈ એને ફોન કરશે ને એને યુટ્યુબમાં ચડાવશે ને સામે વાળા તમને ફોન કરશે, એમ કહે કે ના ના ભાઈ આ બધું તમે ન કરો.
હા હા, હજુ આપણે છૂટું નથી કર્યું, નથી સહી કરી કઈ નહીં.
હા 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 એટલે તો છૂટું ન કર્યું ને તો તમારે મનસુખભાઈને રાય લ્યો તમ તારે, મનસુખભાઈ તમને મદદ કરશે ફૂલે ફૂલ. ન કરે તો મને કહેજો, હું હું ફોન કરીશ.
હા, તો વાંધો નહીં.
મનસુખભાઈ માણસ બહુ રેડી છે, સમજ્યા?
હા
મદદ સારી કરે છે બધાને. આ બાકી વશીકરણ વશીકરણ કરે એ બધું કાંઈ ન થાય ભાઈ.
હા
એની તો વાટ જોઈને આપણે બેસી રહેવું પડે ને ઓલું તો પછી વ્યા જાય ક્યાંય.
હા
ઓલો મનસુખભાઈને તમે ફોન કરો ને તો તમારું કામ થઈ જાય.
હા હા,
હા
અમને હું નંબર આપું બરોબર?
હા
ના ના બેવું ને એટલે નહીં બેન પછી નંબર આપું તમ તારે.
હા તો નંબર મને રિંગ કરો, નંબર આપો, આપણે ઈ બાબાને ખુલ્લા પાડી. આ બધું અત્યારે આ ભારતની અંદર અંધશ્રદ્ધા કેટલી કરી ગઈ છે માણસો હાવ.
ના તો મારી કે અમેરિકાના અને દિલ્હીના ને એ બધા કે આવે છે.
હા હા આપણે એને ફોન કરીશ હું એને એને ખુલ્લા પાડી.
હા
આ નકર આ ભારતને છે ને આ અંધશ્રદ્ધામાં મરી જાય હાવ.
હા, છવ્વીસ હજાર રૂપિયા. અમારે જવું હોય ચૌદશે તો છવ્વીસ હજાર રૂપિયા, અને ગુરુવારે જવું હોય ને તો એકત્રીસ હજાર રૂપિયા.
હા ઓહો. હા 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 તો તો કેવડા રૂપિયા થતા છે.
હા, તો કેટલા એક ભાઈ અમદાવાદથી જીએલો હે એ કહીને આવ્યો, તો એને મારા ફોન મને કે ગુરુજી પાસે જવું હે જવું હે.
હા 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 હા
મેં કીધું પૈસા જ નથી ને.
લા ભાઈ પૈસાથી કાંઈ થતું નથી તો તો આ ભારત ને પાકિસ્તાન બે બાંધે છે તો પૈસાથી એની માથે વશીકરણ ન કરી નાખવી?
હા હા,
હા, આ યુદ્ધ તો ન કરવું.
તારે સાચી વાત.
સાચી વાત કે ખોટી વાત? મોદી સાહેબ પાસે કેટલા પૈસા છે, સીધું વશીકરણ કરી નાખે ને બધાને મારી નાખે.
હા,
<laughs> એવું છે આ બધું ખોટું.
તારે અમને નહીં બેન ફોન અમને નંબર બરોબર નંબર લખ્યો, પણ હવે સોળી સોપડીમાં ને તો સોળી આવે ને એટલે પૈસા આપે ને એટલે
એ હા ના ના હાંજે તમ તાર નિરાંતે આપજો મને.
એ આવો યા.
એ સારું હાલો.
જય હિન્દ, જય ભારત, વંદે માતરમ, ભારત માતા કી જય. એક ફરી નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. અને મિત્રો, તમે આગળ આખું આપણું કોલ રેકોર્ડિંગ સાંભળ્યું તો તમારો ખૂબ ખૂબ આભાર. અને મિત્રો, આ વિડીયો શેર કરો જેથી કરીને આવા આપણે ઢોંગી તાંત્રિક બાબાનો ખુલ્લો પડદાફાશ કરીએ કે જેથી કરીને ગુજરાતમાં લોકોના પૈસા બચે. આ ભાઈનું તમે કોલ રેકોર્ડિંગ સાંભળ્યું, પચીસો રૂપિયા એ નાખવાના હતા. પણ મિત્રો, આવા આપણે પડદાફાશ કર્યા રાખીએ તો ગુજરાતની જનતા ફ્રોડથી બચે અને એના પૈસા ટૂંકમાં વેસ્ટ ન જાય, આપણું એવું એક લક્ષ્ય છે. આ વિડીયો એ હેતુથી બનાવવામાં આવ્યો છે મિત્રો.
કે આ એક ફ્રોડથી બચી ગયા, પચીસ સો રૂપિયા નાખવાના હતા આપણે આ તાંત્રિક બાબા છે. મિત્રો, તમને બધાને કહું છું કે આ હું એક યુટ્યુબની અંદર પર્દાફાશ કરું છું. જે કોઈ ઢોંગી તાંત્રિક બાબા ભુવા જે કોઈ પૈસા લેતા હોય એનો હું યુટ્યુબમાં પર્દાફાશ કરું છું. અને આમાં કોઈને મિત્રો વિરોધ કરવો નહીં, કોઈને વિરોધ ન કરવાનો. આમાં આપણે કોઈ ધર્મને કોઈ એવું ટાર્ગેટ કરીને નથી બોલતા, પણ એક અંધશ્રદ્ધાને જે આ ખોટા જનતાને લૂંટે છે પૈસા, એનો આપણે એક પર્દાફાશ યુટ્યુબમાં કરવી હતી, જેથી કરીને જનતા ખબર પડે કે આ કાંઈ આવું વસ્તુ છે નહીં. તો કોઈને મારી નમ્ર વિનંતી છે, આનો વિરોધ કોઈને કરીને મને કોલ કરવો નહીં. અને મનસુખ રાઠોડ જે આ બધા વિડીયા મૂકે પર્દાફાશ કરે છે તો એ સારું કામ કરે છે મિત્રો. અને આ ભાઈને આપણે મનસુખભાઈની લાઈન દીધી છે કે આ ભાઈને આપણે મનસુખભાઈને કોલ કરો. તમે બીજું બધું તો આગળ સાંભળ્યું. તો આજના વિડીયોમાં બસ એટલું. જય હિન્દ.